આપણે પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 164, વાસણભાઈ મારડિયાની વાત છે. તો એ આપણે પ્રસંગ પહેલાં લીધેલો છે, પણ અત્યારે આ માહોલને કારણે આપણે આજે ફરીવાર લઈએ કે ઠાકોરજી મોટી મારડ પધાર્યા છે અને મોટી મારડમાં વૈષ્ણવ હરિ, પૂંજો, પમો એ બધા વૈષ્ણવને ત્યાં ઠાકોરજી બિરાજે છે. અને ત્યાં આગળ ઠાકોરજીએ કીધું કે કોરા વાસણ જલ ભરવા માટે જોઈએ, બહારનું જળ અને પરિચર્યા માટેનું વાસણની વ્યવસ્થા કરો, પરિચર્યા માટે માણસની અને વાસણ જલ ભરવા માટે વ્યવસ્થા કરો. એટલે કે એક પરિચર્યા માટે માણસ પણ જોઈએ છે અને વાસણ પણ જોઈએ છે. હવે એ વાસણ શોધવા માટે વાસણભાઈ કુંભારને ત્યાં આગળ પૂંજાભાઈ ને પમાભાઈ જાય છે અને વાસણ માંગે છે કે જલ ભરવા માટે કોરા ઠામ જોઈએ છે, જેમાં શીતળ જળ થાય ને એવા વાસણ કાઢી આપો. નાના મોટા માટલા કાઢી આપે છે અને વાતચીત થાય છે તો કે છે કે ભાઈ અમારા ઠાકોરજી પધારે છે, એના માટે અમારે આ બધી વૈષ્ણવો માટે સમાધાન માટે આ બધી વ્યવસ્થા માટે જોઈએ છે. એટલે હવે વાત વાતમાં વાસણભાઈ જે મારડિયા વાસણભાઈ છે કુંભાર, એ એમ કહે છે કે ભાઈ મારે આ વૈષ્ણવ, મારે તમારે ત્યાં આવવું હોય તો તમારે જે માણસની જરૂર છે તો હું શું સેવાનો લાભ મને મળે, તે સેવાનો લાભ મને મળે ખરો? હું પણ તમારી સાથે આવું, તમારે એક માણસની જ જરૂર છે ને. એટલે હવે જે પટેલ પમાભાઈ અને પૂંજાભાઈ એ બેને થોડુંક મનમાં સંકોચ થાય છે કે આ એનો વેશ કેવો છે. એનો વેશ એવો છે કુંભારનો, વાસણભાઈ કુંભારનો વેશ છે કે આ તારા દાઢી, મૂછ, માથાના વાળ ઝુંડ જેવા લાગે છે, તો ઠાકોરજીની સન્મુખ તારે કેવી રીતે તને લાવવો? ઠાકોરજી નારાજ થઈ જાય તારો આ વેશ જોઈને, એનું શું, લઈ તો જઈએ તને. એટલે આવા વેશ જોઈને ના પાડે છે પહેલાં તો. એટલે વાસણભાઈ કે પટેલ તારી વાત સાચી, મીઠી મધુરી, પણ અમે શુદ્ર જાતિમાં જન્મ્યા છીએ, જીવનું ગણિત કાંઈ જીવનનું ગણિત કાંઈ જાણતા નથી અને આ ગરીબાઈની ખાડમાંથી બહાર નીકળાતું નથી, બાપ દાદાના ચીલાનો વેમ મનમાં ઘૂસેલો જાતો નથી, અમારા કુળની રીત રિવાજ ઘણા આકરા છે આકરા, અને કરતા કોઈએ વિચાર્યું નથી કે આટલા ખર્ચનું બોજ પ્રજાને કેમ પોસાય. પણ સ્વાર્થનો વેમ દુનિયામાં વસમો છે, નભી ન શકે. પણ થાય શું, કર કરવું તો બધી બલામાંથી છૂટું, પણ આટલું બધું ધન ક્યાંથી લે? એટલે કે એને કર બાકી છે, એટલા માટે આ બધો વેશનું કારણ સમજાવે છે કે ધન લાવવું ક્યાંથી, વટામણનો પાર નથી. હવે એ બંને વાતચીત કરે છે અને માની જાય છે, પૂંજા પટેલ અને પમાભાઈ માની જાય છે કે ઠીક છે તને લઈ જઈએ.
વાસણભાઈ કહે છે કે ભલે એ વેશ આજે પણ ઠાકોરજીની સન્મુખ જો થઈશ ને તો ઉતરી પણ જશે, પણ મને લઈ જા. હવે ઠાકોરજીની સન્મુખ લઈ જાય છે અને ઠાકોરજી બોલાવે છે ને ઠાકોરજીની સન્મુખ ઠાડા થાય છે વાસણભાઈ. અને ઠાકોરજી મુસ્કુરાતા કહે છે કે વાસણ, આ કોઈ આકરી તપશ્ચર્યા આદરી છે કે શું? પંચકેશ વધાર્યા છે? વાસણભાઈ મૃદુવાણી જવાબ આપતા કીધું, ના મહારાજ, શુદ્ર જાતિમાં જન્મ છે. જો જાતિપાતી તો પહેલાં એ પ્રમાણે હતું જ, વૈષ્ણવ થયા પછી જાતિ ભેદ નથી, પણ કહે છે કે ક્ષુદ્ર જાતિમાં જન્મ છે, મહેનત મજૂરીનો રોજગાર છે, જપ તપ વ્રત તો ક્યાંથી થાય? દયાળુ, આ તો વેમની વસમી વટામણની સજા ભોગવી રહ્યો છું. માતા પિતાની છાયા બાલવયથી ગુમાવી, કુટુંબીજનોની વાત પ્રભુ અતિ ખર્ચાળ છે, કોઈ દેવી દેવતાની માન્યતાની છે, જેથી એટલું ખર્ચ કરવાની મારી શક્તિ, એટલે કે માનતા જે માની છે ને એ પૂરી કરવા માટે મારી અત્યારે ખર્ચમાં શક્યતા નથી, શક્તિ નથી, એથી આ કષ્ટ ભોગવી રહ્યો છું. એટલે ઠાકોરજીને કહે છે કાંઈ માર્ગ તો જડતો નથી, ભય કષ્ટ દૂર થાય એવો, તો પ્રભુ તમે માર્ગ બતાવો. એટલે હવે ઠાકોરજી કહે છે કે વાસણ, તું આ સર્વ વેશ ઉતારીને શુદ્ધ સ્નાન કરીને અમારી પાસે આવી જા, તારો દુઃખ નો દૂર કરીશ ને અંત આવશે. વાસણભાઈએ ઠાકોરજી પર વિશ્વાસ રાખ્યો અને જે કરને જે કારણે એના વાળ બધા હતા, વેશ જે દાઢી વાળ બધુંય એ ઉતારી નાખ્યો, મુંડન કરાવી નદી કાંઠે જઈ શુદ્ધ સ્નાન કરીને પાસે આવીને હાથ જોડીને બેઠા અને ઠાકોરજીએ નેત્રદાન કર્યું ને સેવક થયા. અને પછી તો સેવા ટેલ માટે જ આવ્યા છે. ઠાકોરજીએ એમને સેવા ટેલ માટે રાખ્યા. પણ હવે પરિવારજનોવાળા તો આવે ગોતતા ગોતતા, ગામમાં બધે ખબર પડી ગઈ કે વાસણ તો વૈષ્ણવ થઈ ગયો. એટલે એના જે કુટુંબના મોટા છે એ બાબા, એના ઘરના બાબા જે મોટા, એ લેવા આવે છે કે અમારે એને મળવું છે, જરા બોલાવો. એટલે બહારથી, એટલે એકાએક અમારા કુળની રીતને ભૂસી નાખી, એટલે કે આ કર, આ માનતા, આ માતાજી, આ બધું કેમ મૂકી દીધું? હવે જે બાર પૂંજા પટેલ છે ને એને કહે છે કે પટેલ, તમે એને વેમાવીને વૈષ્ણવ પંથમાં ભેળવી દ્યો છો. વાસણે તો અમારા કુળનું ભલું ન વિચાર્યું અને તમે તમઢોકો ઢુકડો બોલાવી લીધો, એને કયો મળવા આવ્યા છે? એમ કરીને વાસણભાઈને કેણ મોકલાવ્યું અંદર સેવા ટેલમાં છે ત્યાં. ઠાકોરજીની આજ્ઞા લઈને વાસણભાઈ આવે છે બહાર, એમના દાદાને મળે છે, બાબાને, અને એમને જોતા જ આભા બની જાય છે. કંઠમાં ત્રણ સરી માળા, ભાલમાં તેલગ્યું તિલક, તેજસ્વી મુખ જોતા શરમાઈ ગયા, નીચું જોઈ ગયા, બધા અવાક થઈ ગયા. વાસણભાઈએ કીધું, ભાઈ હું કામ છે બોલો, મારા પ્રભુજીની સેવા ટેલમાં વિલંબ થાય છે. હવે સામેવાળા બાબા કહે છે એના મોટા દાદા કે વાસણા, તારો વેશ જોઈને હું તો ઝાંખો પડી ગયો, આ તો આપણું કરમ નથી, તેમ ધરમ પણ નથી, એકાએક આ બધું કેમ પલટાવી દીધું?
હવે જે કાંઈ પણ એ લોકો એકાબીજા વાતચીત કરે છે કે આવું ન કર, તે કુળકાણી ભૂસી નાખી. આપણે દેવના ઋણમાં છીએ, ઋણ તો ભલા દેવ લીધા વિના ન છોડે. એટલે આપણે કેટલું બધું ઋણ છે, આ દેવનો પ્રકોપ જોજે તું, આપણે બહુ ભોગવવું પડશે. હવે શું થાય છે જોવાનું રહ્યું. દેવનો ખોપ ઉતરશે ને પછી આપણું કોણ? વાસણ તે વિચાર્યું છે? એટલે દેવી દેવતાનો ડર તો બધાને હતો, પણ વાસણભાઈને નથી રહ્યો, કેમ કે ઠાકોરજીની માળા, ઠાકોરજીનું શરણ ગ્રહણ કરી લીધું છે, પછી વાસણભાઈ નથી. એટલે હવે વાસણભાઈ એના કુટુંબીને કહે છે કે હાથીના પગલામાં બધા પગલાં સમાઈ જાય, એટલે કે ઠાકોરજીના પગલામાં બધાય દેવી દેવતાઓ ઠાકોરજીનું ચરણ પામી નથી શકતા. ઠાકોરજીનું ચરણ આપણે પકડી લઈએ પછી કોઈની બીક નથી. એમ કહે છે કે હાથીના પગલામાં બધાય પગલાં સમાઈ જાય તેમ આ તો બધા દેવનો દેવ શું પણ આપ તેનો પાલનહાર છે. દેવનો દેવ નહીં, એનો પાલનહાર છે. એટલે બધા દેવી દેવતાનો પાલનહાર છે, ગોકુળનો નાથ છે. બધા દેવ એના ચરણમાં શીશ ઝુકાવી રહ્યા છે. શુદ્ર દેવતાઓની વાત ક્યાં લગણ કરશો? આપણા કુળની રીત તો તમે પૂરી જાણતા નથી, વેમની વટામણમાં પીડાઈ રહ્યા છો. હવે એને જવાબ આપે છે કે તમે તો વેશ ઉતારી શુદ્ધ સ્નાન કરી આવો, પ્રભુજીને વિનંતી કરીને શરણદાન પામો. આ ઘરમાંથી બધું ફળા ત્રિશૂળ છે જળમાં નાખી દ્યો અને સાફ કરી નાખો ગોખલા, બધું ગોબરથી લીપી નાખો ને શુદ્ધ કરી નાખો. બધું પાખંડ પ્રપંચ હવે આપણને ન પોસાય. એટલે બધાય વાત માની ગયા છે. ત્રિશૂળને બધું નાખી દીધું નદીમાં અને કોઈનો ડર નથી રહ્યો ને બધા શરણે આવે છે કે ભવસાગર તરવાનો નાવિક મળે પછી ચિંતા શેની? માટીના ઠામ ઘડનારને માટીની દેહની કિંમત નહીં સમજાય તો પછી શું? એમ કરીને પછી બધા શરણે આવે છે અને ઠાકોરજી મારડિયા વૈષ્ણવ બધાને, મારડિયાને બધાને વૈષ્ણવ કરે છે. અને પછી મારડિયાને ઠાકોરજી એમ કહે છે કે તમે તો બધાથી ઊંચા લેખાશો. આ વાત આપણે જાણી. ઠાકોરજીના હાથીના પગલામાં બધા પગલાં સમાઈ જાય છે. આપણા ઠાકોરજી સર્વસમર્થો હી. અત્યારે આટલું જ બોલ, નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.